પ્લીઝ, એ તમને મારા નિયમોની ખબર જ છે યાર. હું શૂટિંગમાં કદાચ વ્લોગિંગ કરતો હોય તો મારા નિયમ પ્રમાણે જ કરું છું.
ચમચ.
એકચ્યુઅલી ગુજુ બોક્સ માટે આ વિડીયો બનાવવા આવ્યો હતો અને આ બંસીપુરી શાક જે આની પહેલા આપણે વિડીયો બનાવ્યો હતો ને, એનું ફૂડ જે છે, પણ પછી હમણાં ખાસો એવો ટાઈમ થયો હતો કે હું અહીંયા, કારણ કે બહારનું ફૂડ બહુ શૂટ કરવાનું હોય એટલે આવી નહોતો શીખ્યો. એટલે 2 વર્ષની અંદર 3-4 વખત જમી ગયો, પણ છેલ્લા 6-8 મહિનાથી તો આવવાનું થતું નહોતું. મીનવાઇલ મેં જોયું ઘણા બધા બ્લોગર્સ અહીંયા આવી ગયા હતા અને આપણો વિડીયો ખૂબ વાયરલ થયો હતો ગુજુ બોક્સમાં, અને એ લોકોના વિડીયો વાયરલ થયા હતા. એટલે મને એમ થયું કે આ ભાઈ આટલા બધા વ્યૂઝ આવી ગયા છે, આટલા બધા કસ્ટમર આવ્યા છે, તો કંઈ ભાવમાં વધારો, કારણ કે ઘણી જગ્યાએ જોયું મેં વડાપાવનું, દાબેલીવાળાનું વિડીયો સક્સેસફુલ જાય ને એટલે 10-15 દીમાં કે મહિના 2 મહિનામાં ભાવ વધારતો, પણ આ વ્યક્તિએ 2 વર્ષમાં ભાવ નથી વધાર્યા. બધા જરાક શેર કરી લઉં. ભાણું છે તમને કીધું, મેં હમણાં પૂરીને શાક બે ખાઈ લીધા. એકચ્યુઅલી અહીંયા સિસ્ટમ એવી છે કે 8 પૂરી અને 2 શાક આપે, બે અડધા અડધા શાક હોય, પણ તમે 8 પૂરીમાં તો ઇવન થોડુંક શાક વધી પડે, કાં 4 રોટલી લો તો 4 રોટલી જ આપે. પણ મારે 2 વસ્તુ ટેસ્ટ કરવાની હતી એટલે એણે મને એટલી સહુલિયત આપી કે 4 પૂરી અને 2 રોટલી આપી. પણ હકીકતમાં એ કસ્ટમરને એવી રીતે નથી આપતા. પણ અહીંયા ઘણા બધા કસ્ટમર્સના ઓર્ડર હતા એટલે મેં 4 પૂરી અને 2 રોટલીનો એડવાન્ટેજ લઈ લીધો અને સ્પેશિયલી ટેસ્ટિંગ કરવું હતું એટલા માટે બ્લોગર અને એટલું તો છૂટ આપે એમ. બાકી તમે 40 રૂપિયા એમાં આપ્યા, મેં 40 રૂપિયા આપ્યા છે, મેં 10 રૂપિયા વધારે આપ્યા પાપડના. પાપડ સરસ છે. તો આ કિશોરભાઈ જેને આમ તો જો કે સ્વાદના રસિયા ઓળખતા જ હશે, જે લોકો રૈયા રોડ ઉપર જમવા આવતા હોય, પૂરી શાકના જેને કહે કે શોખીનો હોય, આપણે કિશોરભાઈ જ કહીએ.
હા,
કિશોરભાઈ, આપણે કેટલા ટાઈમ પહેલા ભેગા થયા હતા?
આપણે 2 વર્ષ થઈ ગયા. હા, 2 વર્ષ.
આપણે એક વિડીયો બનાવ્યો હતો ત્યારે, સૌથી પહેલા વિડીયો બનાવ્યો હતો અને તે દિવસે જ કંઈક ટ્રેજેડી થઈ ગઈ હતી.
હા હા, એનો હા, ત્યારે મારી વાઈફને મગજની બીમારી હતી, એનું ઓપરેશન આપણે કરાવ્યું હતું. ત્યારે માન થોડુંક મારું હાલ્યું હતું, ત્યાં સમીરભાઈ આવ્યા, એમને મારો બ્લોક નાખ્યો એટલે બહુ મસ્ત થોડુંક હાલવા મળ્યું. ત્યાં જ દવાખાનું મારી આવ્યું.
જે દિવસે વિડીયો આવ્યો ને એ વિડીયો એ સેમ ડે એ 1 લાખ લોકોએ પહેલા જ દિવસે જોઈ લીધો હતો અને ફેસબુક ઉપર પણ બહુ બધા લોકો જોતો.
એટલે હા, સેમ ડે. હા હા હા, સેમ ડે.
એટલે આપણને એક નિરાશ થઈ કે કાલથી આ વ્યક્તિને થોડુંક આમ છે ને બૂસ્ટ મળશે.
હા
પણ એ જ રાત્રે એકચ્યુઅલી મને તો એ 15-20 દિવસ પછી ખબર પડી, એ જ રાત્રે પેલા એમના વાઈફને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા.
હા હા, પછી મેં એમને 15 દિવસ સુધી દાખલ રાખ્યા હતા અને 1 મહિના પછી મેં હોટલ ચાલુ કરી હતી.
પછી કેટલા દિવસ તમારું
અને એ દરમિયાન ઘરાકી પણ સાવ તૂટી ગઈ હતી સાવ. તો પણ આપણે હાર નથી માની કે ભાઈ આપણે માર્કેટમાં આવવું જ છે, આપણે કંઈક કરવું છે, આપણે સારું ફૂડ ખવડાવ્યું છે, તો આપણે બેવાની જરૂર નથી.
બહુ પછી ધીમે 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 ચાલુ થયું, બધી ઘરાકી રિટર્ન પાછી મેં કવર કરી લીધી કે ભાઈ પછી જે વિડીયો આવવા મળ્યા છે પાછા મારા રિપીટ થવા મળ્યા બધી જગ્યાએથી કે ભાઈ હા
તમારા વાઈફને તમે જ્યારે પાછું ચાલુ કર્યું ને એના ત્રીજે દિવસે આપણે પાછો વિડીયો બનાવ્યો કે ભાઈ પેલા વિડીયોની અંદર જે સબસ્ક્રાઈબર્સ નારાજ થઈ ગયો ને કે સમીરભાઈ તમે તો વિડીયો બનાવ્યો હતો અને અમે લોકો ગયા તો એ તો બંધ આવે છે એટલા દિવસથી.
હા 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 બંધ આવે છે, હા
એટલે પાછો કિશોરભાઈ પાસે આવ્યો કે કિશોરભાઈ હવે તમે ચાલુ જ રાખવાના છો ને કે બંધ છે? કે ના, હું હવે ચાલુ જ રાખવાનો, મારી આ ટ્રેજેડી થઈ ગઈ હતી. એટલે આપણે તે દિવસે જ પાછો બીજો એક વિડીયો નાખ્યો અને પાછું એ જ વસ્તુ આપણે દેખાડી કે ભાઈ લોકોને કે ભાઈ અહીંયા એક ટ્રેજેડી થઈ ગઈ હતી, હવે આ વસ્તુ કન્ટિન્યુ છે.
કન્ટિન્યુ.
એ પછી શું ફરક પડ્યો?
પછી એ પછી તો ઘણો ફરક પડ્યો છે કે ભાઈ એ પછી પાછા રિપીટ ઘરાક આવવા મળ્યા બધાય અને વ્યવસ્થિત જઈમાં બધાએ વખાણ પણ કર્યા કે નહીં કિશોરભાઈ તમારું બહુ સારું છે. અને ત્યારબાદ માર્કેટમાં એવા પણ રિવ્યુ મને આવતા ઘણા બધા કે કિશોરભાઈ તમે નહોતા તો આ વિડીયો આવ્યો તો અમે અહીંયા આવ્યા છીએ તો અમને ધક્કો થયો તો આમ તેમ, એવા ઘણા ખરાબ રિવ્યુ પણ આવ્યા હતા મને. ત્યારે આપણે કંઈ કરી ના શકીએ.
પણ એમાં એ ખરાબ રિવ્યુ તો નહીં, એકચ્યુઅલી તમારા ચાહકો હતા, પણ એક વસ્તુ છે એ નારાજ થઈ ગયા હતા.
હા ચાહો કા ટૂંકમાં એમ કે એ નારાજ થઈ ગયા હતા આપણાથી કે ભાઈ અહીંયા આવીને ધક્કો ખાધો.
પણ આપણે એટલા માટે બીજો વિડીયો એટલે જ નાખ્યો, એમના વાઈફનું સરખું થઈ ગયું ને બધું, પછી એમને ચાલુ કરી હોટલ, 2-4 દિવસ પછી સ્મૂથ ચાલુ, એટલા માટે બીજો વિડીયો નાખ્યો કે જે લોકો નારાજ થઈ ગયા હોય તો એ લોકોને પાછા મેસેજ પહોંચે.
હા હા
અને સોશિયલ મીડિયા તમારી લાઈફમાં શું ભાગ ભજવ્યો
બહુ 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 ફેરફાર, બહુ બહુ ફેરફાર થયો છે સોશિયલ મીડિયા એટલે કે ભાઈ તમારો ધંધો ઝીરોમાંથી અધર સુધી તમે જઈ શકો છો, તમારું ફૂડ સારું હોવું જોઈએ એની માટે.
અને એની સૌથી મોટી ક્રેડિટ તમને લોકોને જાય છે.
હા હા
જીરો થયું હતું, પણ કિશોરભાઈની જેમ જે સ્ટ્રગલ કરીને ઊંચા આવ્યા હોય ને એ બધા લોકોને તમે લોકો જ છે ને ઝીરોમાંથી હીરો બનાવો છો.
હા હા
કારણ કે અમારી પાસે ખાલી કેમેરો, માઇક અને મોબાઈલ ને બધી વસ્તુ છે, ઇન્ટરનેટ છે, પણ એને સાચી દિશા આપનારા તમે લોકો છો.
હા અમે હા
અને ગુજ્જુ બોક્સના જેટલા સબસ્ક્રાઈબર્સ છે એ લોકોનો હું ખાસ thanks કહીશ, કારણ કે એમણે બહુ વસ્તુને વાયરલ કરી.
હા
ખાસ કરીને જેટલા સબસ્ક્રાઈબરો હતા ને એ લોકો, જે લોકો કદાચ અહીંયા ન પણ આવતા હોય ને તો એ રાજકોટના અમુક અમુક લોકોને વિડીયો બહારગામથી ફોરવર્ડ કરતા હતા કે ભાઈ તમે ત્યાં જઈ આવજો, તમે ત્યાં જઈ આવજો.
બરોબર, ત્યાં જઈ આવજો.
રાજકોટના કયા કયા ખૂણેથી આવતા હતા?
રાજકોટના આમથી ગોંડલ, પછી મોરબી, પછી ગ્રીનલેન્ડ ચોકડી, ગોંડલ ચોકડી, રાજકોટના તો લગભગ ચારે બાજુથી અહીંયા આવતા જ મારી ત્યાં.
ઓહો ઓહો, અરે વાહ વાહ વાહ.
અને સમીરભાઈનો વિડીયો આ તો પર્સનલી હું કહું છું કે હું પોતે જ્યારે મેં ચાલુ નહોતું કર્યું ત્યારે હું સમીરભાઈના વિડીયો જોતો અને હું ત્યાં ટેસ્ટ કરવા જતો. અને સમીરભાઈની એક ખાસિયત છે કે એ જ્યાં એને સારું લાગે ને એ ત્યાં જ વિડીયો ઉતારે છે, અને જરાય પણ ગંદકી લાગે છે, ચોખાઈ નથી લાગતી તો ત્યાં એ વિડીયો ઉતારતા જ નથી.
અને એક વસ્તુ, બીજી વસ્તુ આજે ચોખવટ કરવી હતી. નોર્મલી આમ આવી ચોખવટ કોઈ વ્લોગર કરતા નથી હોતા, આજે હું ચોખવટ કરી દઉં છું કે વ્લોગરો અહીંયા આવે છે, ઘણા બધા લોકોને એમ થાય કે આ ફ્રીમાં ખાવા જતા, પણ તમને કેવો વ્લોગરોનો અનુભવ રહ્યો છે?
હા હા ના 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 બહુ સારો, બહુ બહુ સારો ભાઈ, બહુ. કારણ કે એ છે ને એ એના આવ્યા પછી જે આપણી ઘરાકી જે જામે છે ને બહુ બહુ સરસ, બહુ ફાયદો મળે છે એમાં ભાઈ.
વ્લોગરો અને અહીંયા જેટલી વખત આવ્યા છીએ બધાને કહી દઉં છું કે હું નહીં, હું ઘણા બધા બ્લોગરોને જોઉં છું, આવે છે ને એટલે પેલા પૈસા ચૂકવે છે અને પછી ખાય છે.
હા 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 પછી ખાય છે. ના ના છે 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 હા
પછી અને ઘણા ઘણા લોકોને એમ થતું કે ભાઈ એને ફ્રી સર્વિસ મળતી હશે એટલે એ લોકો વખાણ કરતા હોય.
હા, ના ના ના, એવું નથી, એવું નથી,
એટલે આ વસ્તુ તો ખાસ નોટિસ કરવી કે વ્લોગરોનું ટાર્ગેટ ફ્રી ખાવાનું હોતું જ નથી.
હોતું જ નથી.
કારણ કે તમે વિચાર કરો, ઘણા બધા લોકો તો બહારગામ જતા હોય છે તો 1000 રૂપિયાનું પેટ્રોલ બાળીને શું કે 100 રૂપિયાનું ફ્રી ખાવા જતા હશે, એટલે એ વિચારવાનું હોય.
<laughs>
અને આ તમને સાયક્લોનિક સમીરમાં એટલા માટે દેખાડી રહ્યો છું કારણ કે સોશિયલ મીડિયાનો પાવર છે ને એ અદ્ભુત છે.
અદ્ભુત છે.
ઘણા બધા લોકોની લાઈફ ચેન્જ કરી નાખે છે. હવે આમાં શું ફેરફાર કરવાના છે?
હવે બસ ફેરફાર તો અત્યારે કાંઈ કરવો નથી, આપણું ચાલે છે નિરાતે, બસ આમાં ને આમાં ચલાવી. હવે આગળ જોવી છે કે આમાં શું કરવું જોઈએ આપણે.
વાહ, ગ્રેટ ગ્રેટ, તમારા સુઝાવો દેતા રહેજો.
<laughs>
સૌથી પહેલા તો તમને દેખાડ દઉં, મસ્ત દાબેલીનો મસ્ત મસાલો છે.
ગુજ્જુ
એક મિનિટ, એ ગાડી નાખજો, નકરામાં અવાજ આવશે. લાવો. હા, યુટ્યુબમાં. આ છે ખજૂરની, ખજૂર ને ગોળ,
ખજૂર આમલીના ગોળ,
ખજૂર આંબલી ગોળ. વાહ,
આ ગ્રેવી તીખી બટેટા
આ છે બટેટાની
ને લીલી
લીલી ચટણી, ડુંગળી,
સેવ બુંદી.
ગણપતિ બાપાની પધરામણી બસ થવાની તૈયારીમાં છે. અને આજે ગણપતિ બાપાએ મને એક ચા પીવડાવી. તમે જુઓ, આજે ચા ગણપતિના નામે છે અને બહુ ગજબ સંયોગ બન્યો આજે. એકચ્યુઅલી આ ચા જે છે ને એ કઈ રીતે મારા હાથમાં આવી છે તમને કહું. આજે એક શૂટ ઉપર હું નીકળ્યો હતો મવડી પ્લોટમાં, અને મીનવાઇલ મારે એક હોસ્પિટલે જવાનું હતું, ત્યાં મારે અર્જન્ટ ઘરેથી ફોન આવ્યો. મતલબ મેં કીધું વચ્ચે ક્યાંક ચા પી લો, એટલે શું છે ત્યાં કેટલી વાર લાગે, કેટલી કલાક બેસવું પડે. પણ રસ્તામાં મને કંઈ ચાની ટપરી નહોતી મળતી, એટલે મેં એક જગ્યાએ ઊભા રહીને ખાલી અનાયાસે પૂછ્યું. ના તો હું ઓળખતો હતો અને મને એમ હતું કે કોઈ ઓળખતું નથી, એટલે ખાલી પૂછ્યું કે આટલામાં ચાની સારી દુકાન ક્યાં છે? તો કાકા કે ઉભા રહ્યો, હું મંગાવી દઉં. મેં તો અજાણ્યા માણસને સામેથી મંગાવી દે. મને કે હું ગુજ્જુ બોક્સ જોઉં છું, ત્યારે મને ખબર પડી આ તો કોઇન્સિડેન્ટલી અહીંયા ઉભો રહ્યો. શું નામ તમારું?
Hiteshbhai Ganatra.
Hiteshbhai.
Ganatra
Hiteshbhai, આ દુકાન તમારી શેની છે?
season store, Hasmukh season store,
Hasmukh season store. વાહ, તમે જુઓ, અરે બધી સિઝનલ વસ્તુઓ રાખો છો એમ.
totally season.
આ વખતે ગણપતિ બાપા પધાર્યા તમારે ત્યાં, હમણાં ગરબા આવશે એમ.
હમણાં ગરબા આવશે, ગરબા આવી જશે.
વાહ વાહ. અને ટાઈમિંગ શું છે તમારા?
સવારે 8 થી રાતના 8.
તમે માટીના ગણેશ રાખો છો?
માટીના ગણેશ, કાચી માટીના ગરબા.
તો આપણે હસમુખભાઈ આજે આ એકચ્યુઅલી આ જે ચા છે એનું મારે ઋણ તો ઉતારવું પડે ને, કારણ કે મેં બે ના પાડી, હું ત્યાં જતો રહીશ, મને ખાલી એડ્રેસ આપી દો. તો એમણે એટલું બધું ફોર્સ કર્યો છે, એટલે જલારામ બાપાનું નામ લીધું એટલે મારે ઊભું રહી જવું પડ્યું. અને આજે આ ચા અનાયાસે પીવા મળી મને. પણ હવે તમને એક કહી દઉં કે એમના માટીના ગણેશ પણ બહુ સરસ છે અહીંયા, અને અહીંયા નોર્મલ ગણપતિની મૂર્તિઓ પણ છે. તો આ એડ્રેસ કયું કહેવાય?
મવડી રોડ, નવલનગર 8,
મવડી રોડ, નવલનગર 8. અને અને નામ હસમુખ છે સીએન સ્ટોરનું, અને આ ભાઈ પોતે પણ બહુ હસમુખ છે.
Hasmukh season
અને મને ખબર નહીં કઈ રીતે હું જાતો તો આમ અનાયાસે ઊભું રહેવાનું થયું ને પકડી લીધા મને એણે. એટલે હવે એમની ચા પી અને હવે સીધા હું તો જઈ રહ્યો છું હોસ્પિટલ સાઈડ, પણ તમે આમ બાજુ હો ને ત્યારે જરૂરથી મુલાકાત લેજો. તો આ છે ગણુ બાપ્પા. આ બધી મૂર્તિઓ નોર્મલી કેટલાની થાય છે?
300 ચાલુ.
300થી ચાલુ થાય. આમાં પ્રાઇઝીસ તો એકા છે અહીંયા. અને આપણે માટીની એમની મૂર્તિઓ જોઈએ. મને હું સૌથી વધારે માટીને પ્રેફર કરતો માણસ છું. આ બધી માટીની છે. આ પણ માટીના છે એમ? વાહ.